સામાન્ય રીતે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ શબ્દો અને કહેવત માત્ર કહેવા પૂરતી જ સીમિત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આવું અમે નહીં પરંતુ ભરૂચમાંથી સામે આવેલી આ ઘટના ઘણું બધું કહી જાય છે અને જિલ્લામાં દારૂબંધી કેટલી હદે છે તેના દર્શન કરાવી જાય છે. પશ્ચિમ વિસ્તારમાં બંબાખાના નજીક આવેલ મુસ્લિમ સમાજના પવિત્ર સ્થાન ઈદગાહ મેદાનની ફરતે દેશી દારૂની અસંખ્ય પોટલીઓ અને વિદેશી દારૂની બોટલોના ઢગલા જામ્યા છે. પવિત્ર સ્થાન પાસે જ બેફામ બનેલા દારૂડિયા તત્વોના કારનામાઓ સામે મુસ્લિમ અગ્રણીમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જે સ્થળે ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવે છે તે સ્થળ સાંજ પડતા જ અસામાજિક તત્વોનો અડ્ડો બની જતો હોવાનું કહેવાઈ રહ્યું છે. મુસ્લિમ અગ્રણી અબ્દુલ કામઠીએ ઈદગાહ મેદાનની મુલાકાત લઈ ઘટના અંગેના વિડીયો વાયરલ કરી દારૂબંધીની બાબતે જિલ્લા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા કર્યા હતા. મહત્વની બાબત છે કે બિંદાસ અને ખુલ્લેઆમ અસંખ્ય પોટલીઓ અને બોટલો જે ઈદગાહ મેદાન પાસે પડી છે તે સ્થળ જિલ્લા પોલીસ વડાની કચેરી અને સ્થાનિક બી ડિવિઝન પોલીસ મથકની નજીકમાં જ વચ્ચોવચ્ચ આવેલો છે અને જો એ સ્થળે જ આ પ્રવૃત્તિઓ ધમધમી રહી હોય તે બાબત પોલીસ તંત્ર સામે સવાલો ઊભા કરી રહી છે.